સુરત સહિત ગુજરાતમાં લાખો રત્ન કલાકારો રોજગાર આપતો હીરા ઉદ્યોગ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે. આવામાં હવે અમેરિકા દ્વારા લાદવામાં આવેલા નવા ટેરિફના પગલે ઉદ્યોગ પર વધુ મોટું સંકટ ઊભું થવાની આશંકા છે. આ અંગે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા PM અને વિદેશ મંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો. અમેરિકાના ટેરિફથી હીરા ઉદ્યોગમાં મોટી અસર થવાની ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. સુરત સહિત ગુજરાતમાં લાખો રત્ન કલાકારોને રોજગાર આપતો હીરા ઉદ્યોગ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે. આવામાં હવે અમેરિકા દ્વારા લાદવામાં આવેલા નવા ટેરિફને પગલે ઉદ્યોગ પર વધુ મોટું સંકટ ઊભું થવાની આશંકા છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે આગામી સમયમાં ટેરિફની અસરથી લાખો રત્ન કલાકારો બેરોજગાર થવાની શક્યતા છે. અધિનિયમ દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને વિદેશ મંત્રી શ્રી એસ જયશંકરને પત્ર લખી હસ્તક્ષેપ કરવાની માંગ કરવામાં આવી છે. આ પત્રમાં અમુક મુદ્દાઓ ઉમેરવામાં આવ્યા છે, જેમ કે છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. મંદી દરમિયાન 80થી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. તેમજ અમેરિકાના ટેરિફથી નિકાસ પર સીધી અસર થશે અને રોજગારી ઘટશે. સુરતમાં 7થી 10 લાખ અને સમગ્ર ગુજરાતમાં 25 લાખથી વધુ રત્ન કલાકારો રોજગારી મેળવી રહ્યા છે, ત્યારે ટેરિફ લાગવાથી ગુજરાતની આર્થિક સ્થિતિ પણ ખોરવાઈ શકે છે. યુનિયને અપીલ કરી છે કે ભારત સરકાર તાત્કાલિક પગલાં લે અને આ ઉદ્યોગને બચાવવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે દ્વિપક્ષીય વાતચીત કરીને ઉકેલ લાવે. અન્ય દેશોની જેમ ભારતમાં પણ હીરા અને જ્વેલરીના નિકાસને પ્રોત્સાહન આપવા માટે માંગણી કરવામાં આવી છે.
નમસ્કાર, હું છું Bhavesh Tank, diamond worker union vice president. છેલ્લા 2 વર્ષથી યુક્રેન અને રશિયાના વોરના કારણે G7 કન્ટ્રીએ જે રશિયન ડાયમંડ ઉપર બેન બેન્ડો, એના કારણે અને અન્ય જે કારણો છે એના કારણે 2 વર્ષથી આપણો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે. ત્યારે અમેરિકા દ્વારા જે 27 ઓગસ્ટ પછી 25% ટેરિફ વધારવાની વાત કરી છે, એના કારણે ગુજરાતની અંદર 25 લાખ રત્ન કલાકારોને સીધી અસર થવાની છે. 1થી 2 લાખ જેટલી નોકરીઓ જવાની પૂરી શક્યતાઓ છે, કારણ કે 30%થી વધારે આપણે અમેરિકા સાથે એક્સપોર્ટનો, ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝનો, ડાયમંડ જ્વેલરીનો, હીરા ઉદ્યોગનો એક્સપોર્ટનો બિઝનેસ છે. તો સરકારને આજે એક લેટર લખવામાં આવ્યો છે. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, વિદેશ મંત્રી એસ જયશંકર સાહેબ અને કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ, લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાને એક લેટર લખવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગની અંદર રત્ન કલાકારોને આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. બીજી અન્ય કન્ટ્રીઓની અંદર આપણા જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ. આપણે લગભગ 25 દેશોની અંદર એક્સપોર્ટ કરીએ છીએ, તો અન્ય જે કન્ટ્રીઓ છે એની અંદર પણ આપણે જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ, ડોમેસ્ટિક માર્કેટ પણ ડેવલપ કરવું જોઈએ. એ બાબતે આજે લેટર લખવામાં આવ્યો છે અને હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લાખો રત્ન કલાકારો છે એની રોજગારી જોખમમાં છે, એ બાબતે રત્ન કલાકારોને મદદ કરવા આર્થિક પેકેજની પણ માંગણી કરવામાં આવી છે. તો આ બાબતે સરકારે તાત્કાલિક નિર્ણય લે અને એક સારી ફોરેન પોલિસી બનાવે અને ટેરિફની સામે જે ગુજરાતની આર્થિક વ્યવસ્થાને બહુ મોટો ફટકો પડવાની પૂરી શક્યતાઓ સેવાઈ રહી છે, ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આની ઉપર ચિંતા વ્યક્ત કરીને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને અને હીરા ઉદ્યોગને બચાવવા માટે આગળ આવે. નમસ્કાર.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.